વાઘોડિયાની ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ભરેલી છકડો અને ટ્રક વચ્ચે ટક્કર થતાં છકડો કમ્પાઉન્ડ વોલ સાથે અથડાયો હતો, જેના કારણે અગિયાર મુસાફરો પૈકી ખાનગી યુનિવર્સિટીના છ વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. અકસ્માત થતાં આસપાસના લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી નજીકની ખાનગી હોસ્પિટલમાં તેઓને ખસેડવામાં આવ્યા હતા. વાઘોડિયા રોડ પર આમોદર દૂરદર્શન ટાવર પાસે બપોરના સમયે ટ્રક અને છકડા વચ્ચે અકસ્માત થયો હતો, જેના કારણે આસપાસના લોકો ટોળી વહી ગયા હતા. છકડો નજીકમાં આવેલા કમ્પાઉન્ડની વોલ સાથે ભટકાયો હતો, જેમાં અગિયાર મુસાફરો પૈકી છ ને ઈજા પહોંચી હતી, જે તમામ ખાનગી યુનિવર્સિટીના હતા. જે પૈકી બે વિદ્યાર્થી અને છકડા ચાલકને ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે અન્ય ત્રણ વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા પહોંચી હતી. જોકે અકસ્માત સર્જી ટ્રક ચાલક વાહન હંકારી ફરાર થયો હતો. અકસ્માતના પગલે એકત્રિત થયેલા લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરી ઘાયલોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ માર્ગ સલામતી સપ્તાહ દરમિયાન બેફામ દોડતા આવા વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસ નિયમોનો કડક અમલ કરવામાં શું પગલાં ભરે તે જોવું રહ્યું છે. વાઘોડિયા રોડ ખાતે મોટી સંખ્યામાં વાહનોની અવરજવર હોય છે, ત્યારે અકસ્માત થવાના પગલે ભારે ટ્રાફિક જામ પણ થયો હતો. વડોદરાથી વાઘોડિયા ગામ વચ્ચે મોટી સંખ્યામાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને જીઆઈડીસીના કર્મચારીઓ પસાર થતા હોય છે. ટ્રાફિક મેનેજમેન્ટ સામે પ્રશ્નો પણ થયા છે.